નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devની અંદર.
તો મિત્રો, ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા, એ આતુરતાનો અંત આજે પૂર્ણ થયો છે. જાહેરાત આવી ગઈ છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી અંગેની જાહેરાત આવી ગઈ છે, જેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયકની સાથે સાથે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની પસંદગી, એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ બંને શાળાઓની જાહેરાત આવી ગઈ છે. તેમાં આપણે વાત કરીએ તો કે સરકારશ્રીના સ્થાયી ઠરાવો અને વખતો વખત થયેલ સુધારા ઠરાવોની જોગવાઈ અન્વયે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી તેમજ તમામ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીઓની કચેરી મારફત મળેલ નીચે મુજબની અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય ટાટ, એટલે કે હાયર સેકન્ડરી જે આપણે બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા આપેલી છે તેના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટ પર ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીની સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય ટાટ હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસની પરીક્ષામાં સાઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી કરનાર ઉમેદવારોની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણચાલીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં, એટલે કે એની ઉંમર ઓગણચાલીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. જે ઓપન કેટેગરીમાં આવે છે તેમને આ સૂચના લાગુ પડે છે. બાકી એમાં સ્પષ્ટ સૂચના આપેલી છે કે અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે, એટલે કે ઓબીસી, એસટી, એસસી જે કેટેગરીમાં આવે છે એ બધાને એમાં થોડી ઘણી છૂટછાટ આપવામાં આવેલી છે. અને આમાં સ્પષ્ટ સૂચના આપેલી છે કે ગુણ આધારિત મેરિટ બનાવવામાં આવશે, એટલે કે તમારે જે ટાટમાં જે મેન્સમાં તમારે જે પણ માર્ક આવેલા છે તે એમાં તેના આધારે જે મેરિટ બનાવવામાં આવશે. અરજી કરવા માટે સમય મર્યાદાઓની વિગત આપણે જોઈએ તો કે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે દસ દસ બે હજાર ચોવીસથી એકવીસ દસ બે હજાર ચોવીસના રોજ રાતના સાડા સોરી રાતના બાર વાગ્યા સુધીમાં એની વેબસાઇટ આપેલી છે, જેમાં W W dot G S C R C dot in website ઉપર મૂકવામાં આવેલ સૂચનાઓ મુજબ ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે આમાં ઓનલાઈન અરજી આપણે આ વેબસાઇટ ઉપર જઈને કરવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો અરજીની નિયત થયેલ ફી આ વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમથી જ ભરી શકશે, એટલે કે આપણે આ ફી પણ આપણે ઓનલાઈન જ ભરવાની રહેશે. અરજી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે તમામ વિગતો અરજી પત્રક ભર્યા બાદ તેની ખાતરી કરીને જ નિયત ફી ભરવાની રહેશે. એટલે કે આપણે ઓનલાઈન કાંઈ પણ અરજી કરી હોય, જે કાંઈ માહિતી અંદર ભરી હોય તે આપણે ચકાસી લેવાની, ખાતરી કરીને ત્યાર પછી જ આપણે ફી ભરવાની છે. ફી ભર્યા બાદ ઉમેદવારે કરેલ અરજી કન્ફર્મ થયેલ ગણાશે. એકવાર તમારી ફી ભરાઈ ગઈ એટલે તમારી અરજી કન્ફર્મ થઈ ગયેલી ગણાશે. કન્ફર્મ થયેલી અરજીમાં ઉમેદવારે જો કોઈ સુધારો કરવા ઈચ્છે તો કરેલ અરજી વિડ્રો કરી નવી અરજી કરવાની રહેશે અને પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરી શકશે. એટલે કે તમારે કાંઈ ભૂલચૂક રહી ગઈ હોય તો તમે બીજી અરજી કરી શકો છો અને ફી પણ તમારે ફરીથી ભરવી પડશે. નિયત સમય મર્યાદામાં ફી ભરેલ નહીં હોય તો ઉમેદવારની અરજી સ્વીકારવામાં આવશે નહીં. આ બંને માટે લાગુ પડે છે, સરકારી માટે અને ગ્રાન્ટીનેટ શાળાઓ માટે, બંને માટે. બેની તારીખ પણ સેમ જ છે. બંનેના ફોર્મ આપણે દસ દસથી જ ભરાશે અને એકવીસ દસ સુધી જ રાતના બાર વાગ્યા સુધી એ ભરાશે. બંનેની વેબસાઇટ પણ સેમ જ છે. પણ જગ્યાની વાત કરીએ તો જગ્યામાં થોડો તફાવત જોવા મળે છે. આપણે સરકારી જે શાળા છે એમાં ગુજરાતી માધ્યમમાં સોળસો ત્રણ છે, જ્યારે ગ્રાન્ટીનેટ શાળામાં ચોવીસો ને સોળ છે. એવી રીતના અંગ્રેજી માધ્યમની વાત કરીએ તો એમાં માત્ર પાંચ જગ્યા છે અને ગ્રાન્ટીનેટ શાળામાં અંગ્રેજી માધ્યમની ત્રેસઠ જગ્યા છે. સરકારી શાળામાં હિન્દી માધ્યમ નથી, પણ ગ્રાન્ટીનેટ શાળામાં હિન્દી માધ્યમ છે, તો એમાં પાંચ જગ્યા છે. એમ કુલ મળીને સરકારી શાળામાં સોળસો આઠ જગ્યાઓ છે અને હિન્દી માધ્યમ ઓલા સોરી ગ્રાન્ટીનેટ શાળામાં ચોવીસો ને ચોર્યાસી જગ્યાઓ છે. હવે પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓ ફેરફારને આધીન છે, એટલે કે જગ્યામાં ફેરફાર થઈ શકે છે. વર્ગ ઘટાડા તથા અન્ય વહીવટી કારણોસર જગ્યા રદ થતાં તેવી જગ્યા ખાલી જગ્યા પર ઉમેદવારનો કોઈ હક દાવો રહેશે નહીં. પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યા પર જ ઉમેદવારને મેળવેલ ગુણ ગુણવત્તા ક્રમ અનુસાર શાળા પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની નોંધ લેવી. એટલે કે જે જગ્યાઓ ખાલી હશે તેમાં એ ભરી શકશે. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ બાબતે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિર્ણય અંગે ભરતી સમિતિનો હક અબાધિત રહેશે. એટલે કે ઘણી વખત આપણને અમુક એક્સ્ટ્રા માર્ક આપણને યુનિવર્સિટી દ્વારા મળ્યા હોય, એવા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે, તો એ છેલ્લો નિર્ણય કેનો રહેશે? તો કે ભરતી સમિતિનો જે છે એનો એ નિર્ણય રહેશે. જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી સૂચનાઓ આપણને જે વેબસાઇટ આપેલી છે G S E R C dot in ઉપર આપણને મૂકવામાં આવશે. એટલે કે ભરતી સંબંધી જે કંઈ જાણકારીઓ હશે આ વેબસાઇટ ઉપર મૂક મુકાતી રહેશે. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. ઉમેદવારે નિયમિત રીતે વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે. તો આપણે જે આ માહિતી છે એ વેબસાઇટ ઉપરથી આપણને વખતો વખત મળી રહેશે, પણ તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણી યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો. તમામ પ્રકારની માહિતી તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે તમને આપતા રહેશું.
ત્યાર પછી કહે છે કે વેબસાઇટ પર મૂકેલ કોઈ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવાર ભરતીના કોઈ પણ તબક્કે સામેલ ન થઈ શકે તો આ અંગે ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. એટલે કે તમને આ બાબતે કાંઈ ખ્યાલ ન હોય ને તમે ફોર્મ ભરતા ભૂલી ગયા હોય તો એની જવાબદારી તમારી પોતાની રહેશે. પણ એવું બિલકુલ નહીં થાય, અમે અમારી યુટ્યુબ માધ્યમથી તમને સંપૂર્ણ માહિતી આપશું. ત્યાર પછી એમાં કહે છે કે આ બાબત અંગે ઉમેદવારની કોઈ કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. ભરતી સંદર્ભના તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિને અનામત રહેશે. તો આવી રીતના સરકારી અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટીનેડ શાળા છે એની આ બંને જાહેરાત આવી ગઈ છે. ઘણા બધા મિત્રોનો એવો પણ પ્રશ્ન છે કે પહેલાં સરકારીની ભરતી થશે કે પહેલાં ગ્રાન્ટીનેડ શાળાની ભરતી થશે? તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સરકારી શાળામાં પહેલાં ભરતી થતી હોય છે. તેમ છતાં પણ કાંઈ પણ ચેન્જીસ આવશે તો આપણે આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને અવગત કરીશું. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવી નવી માહિતી સાથે. ધન્યવાદ.